એક તરફ એક ડઝનથી વધુ ફોર્ચ્યુનર, સોનાના બિસ્કિટનો ઢગલો, દસ જેટલા ફાર્મ હાઉસ અને બંગલાની આખી સોસાયટી રાખો અને બીજી તરફ માત્ર એક પાડો ઊભો રાખશો અને તેની કિંમતમાં બધી જ ફોર્ચ્યુનર, બંગલા કે સોનું ખરીદી લેશો છતાં પણ રૂપિયા વધશે. બિલકુલ મિત્રો, તમે સાચું જ સાંભળી રહ્યા છો. આ એક પાડાની કિંમત છે જેના કારણે આજે વિશ્વભરમાં તેની ચર્ચાઓ થઈ રહી છે. નમસ્કાર મિત્રો, હું છું કૃપાલસિંહ જાડેજા અને આવો વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. આપણે સૌ કોઈ સારી રીતે જાણીએ છીએ કે અત્યારના સમયમાં પશુઓ ખૂબ મોંઘા થઈ ગયા છે અને તે બિલકુલ સાચું છે, કારણ કે એક એવો કિસ્સો સામે આવ્યો છે જેને સાંભળીને તમે પણ કદાચ ચોંકી જશો અને જીવનમાં ક્યારેય કોઈને ડોબા જેવા છો એ કહેવત ભૂલથી પણ નહીં બોલો, કારણ કે ડોબું ગણાતી ભેંસ કે પાડો પણ તેના માલિકને કરોડપતિ બનાવી શકે છે. આ પાડાની ખાસિયત જાણીને તમને પણ નવાઈ લાગશે, કારણ કે anmol નામના પાડાના માલિક માટે anmol એ ચમત્કારથી ઓછો નથી. પંદરસો કિલો વજન ધરાવતો આ પાડો તેના વિશાળ કદ અને આલિશાન જીવનશૈલીના કારણે ફેમસ બન્યો છે અને તેની કિંમત ત્રેવીસ કરોડ રૂપિયા છે. anmol રોયલ લાઈફની જેમ જીવનશૈલીને લઈને પણ ખૂબ ચર્ચાઓમાં રહે છે. તમને જણાવી દઈએ કે મેરઠમાં યોજાયેલા એક પ્રદર્શનમાં આ પાડાને જોઈને અને તેની કિંમતને જાણીને લોકો સ્તબ્ધ થઈ ગયા હતા. દસ મર્સિડીઝ બેન્ઝ કારની જેટલી કિંમત ધરાવતો આ પાડો તેની ઉચ્ચ ગુણવત્તાવાળી જાતિને કારણે ઓળખાય છે અને તેના માલિક તેને પરિવારના સદસ્યોથી પણ વિશેષ સાચવે છે અને એટલે જ તો તેનો ઉછેર પણ શાહી ઢબે કરે છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે તેની દેખભાળ અને આહારની બાબતમાં કોઈ રાજાથી ઓછી નથી. anmol દરરોજ બસો ને પચાસ ગ્રામ બદામ, ચાર કિલો દાડમ, ત્રીસ કેળા, પાંચ લીટર દૂધ અને વીસ ઈંડા ખાય છે. આના સિવાય anmolને ઓઇલ કેક, લીલો ચારો, ઘી, સોયાબીન અને મકાઈ પણ ખવડાવવામાં આવે છે. માત્ર ખોરાક જ નહીં, anmol દિવસમાં બે વાર શાહી રીતે સ્નાન પણ કરે છે. આ ઉપરાંત બદામ અને સરસવના તેલથી તેની માલિશ પણ કરવામાં આવે છે. આપને જણાવી દઈએ કે anmol Murrah જાતિની શુદ્ધ ઓલાદ છે અને તે આઠ વર્ષનો છે. તે ખૂબ જ શુદ્ધ નસ્લનો છે, જેથી તેની કિંમત આટલી વધુ છે. સાથે જ anmolના ઉપયોગથી જે ભેંસ આવે છે તે દૂધમાં ઉત્તમ હોય છે. એટલા માટે જ અત્યાર સુધીમાં anmolનો ઉપયોગ પણ સેંકડો પશુઓના સંવર્ધન માટે થયો છે અને તેના કારણે જ anmolના માલિક ગિલ આ બિઝનેસમાંથી દર મહિને લગભગ પાંચ લાખ જેટલા રૂપિયા કમાઈ રહ્યા છે.
સૌથી મહત્વની વાત એ છે કે anmolના માલિક તેને કરોડોની કિંમતે પણ વેચવા નથી માંગતા અને તેઓ કહે છે કે anmolને ક્યારેય વેચીશું નહીં. મિત્રો, anmol જેવા જ તેની માતાના પણ ગુણ હતા, કારણ કે anmolની માતા પણ ખાસ હતી. તે દિવસમાં પચીસ લીટર દૂધ આપતી હતી. મિત્રો, પશુઓની કિંમતની વાત આવે ત્યારે આપણા ગુજરાતના કચ્છમાં તો એવા અનેક લોકો રહે છે કે જેમની પાસે લાખોની કિંમતની ભેંસ છે. સાથે જ દર વર્ષે યોજાતા તરણેતરના મેળામાં પણ દસથી પંદર લાખ સુધી ગાયો ભેંસોની કિંમત અને બોલી બોલાતી હોય છે. વિશ્વ પ્રસિદ્ધ તરણેતરના મેળામાં ગાયો ભેંસો વિશે અને ત્યાં જે બોલીઓ લાગતી હોય છે તે કેવી રીતે લાગતી હોય છે તે જાણવા માટે અમે તેમની સાથે વાત કરી હતી અને તમે પણ તે વિડીયો જુઓ. પાડાનું પણ પ્રદર્શન કરવામાં આવે છે અને આ પ્રકારનો પાડો જે છે આપણે ક્યારેય નહીં જોયો હોય. શું કહેશો, શું નામ છે તમારું?
મહેશભાઈ ધુડાભાઈ હાંડા, ગઢિયા ગામ, તાલુકો રાણપુર.
કયું ગામ છે?
અમે જાફરાબાદી પાડો લઈને આવ્યા છીએ.
તો જે રીતે આપણે જોયું કે પશુ પ્રદર્શન હરીફાઈ જે રાખવામાં આવી છે અને અનેક પ્રકારની ભેંસુઓ, અનેક પ્રકારના પાડાઓ જે છે તે અહીં રાખવામાં આવ્યા છે અને આપણે જોઈ શકીએ છીએ કે જે જાફરાબાદી ભેંસ છે તે ઘણી રાખવામાં આવી છે, જાફરાબાદી પાડાઓ છે તે અહીં રાખવામાં આવ્યા છે અને આ જાફરાબાદી પાડો છે આપણે જોઈ શકીએ છીએ અને તેનું નામ નાગરાજ છે અને જે આ નાના ટીંબલા ગામનો છે, લીંબડી લીંબડી તાલુકાના, સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના નાના ટીંબલા ગામનો છે અને જે રીતે અનેક પ્રકારના પશુઓ જે છે અહીં રાખવામાં આવતા હોય છે. અને ત્યારબાદ આ જે ભેંસ છે જાફરાબાદી ભેંસ છે અને સત્તર લીટર જેટલું દૂધ આપે છે, જાણીને નવાઈ લાગશે. અને આ જે સોનગઢ ગામની ભેંસ છે, સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકાના સોનગઢ ગામની ભેંસ છે અને અનેક પશુઓ જે છે તે હરીફાઈમાં આવતા હોય છે. અને તરણેતરના મેળાની જે ખાસિયત છે, આ લોકમેળાની ખાસિયત છે, અહીં ગ્રામીણ સંસ્કૃતિ જે છે તે અહીં દર્શાવવામાં આવતી હોય છે, તેનું પ્રદર્શન થતું હોય છે. અનેક પ્રકારના પશુઓ જે છે તેનું પ્રદર્શન થતું હોય છે. અને જે આ ભેંસ છે તે સોનગઢની ભેંસ છે, જાફરાબાદી ભેંસ છે અને અનેક ભેંસો જે છે તે અહીં લાવવામાં આવી છે, અનેક પાડાઓ છે તે અહીં લાવવામાં આવ્યા છે. અને જે આ પાડો છે આપણે જોઈ શકીએ છીએ કે તેનું સ્વરૂપ જોઈ શકીએ છીએ, જાફરાબાદી પાડો છે અને સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકાનો સોનગઢ ગામનો આ પાડો છે. ત્યારે તેના માલિક આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. શું નામ છે?
મસાભાઈ ચોથાભાઈ ગટેસિયા.
હમ શું કહેશો કે આ પાડાની શું ખાસિયત છે?
આ પાડો જાફરાબાદી આને બહુ ઓલાદ સારી થાય એ માટે લાવ્યા છે મેરામાં પ્રદર્શન બહાર પાડવામાં કે આ.
હમ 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 પહેલી વખત તમે ભાગ લીધો છે કે લેતા રહો છો પ્રદર્શન?
ના, એમે તો બે ચાર વર્ષે લેવી ભાગ, પણ સારા પશુ હતું એટલે કે આ વર્ષે આપણે જનાવર મૂક્યું મેરામાં.
હમ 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 ઘણા લોકો આવતા હશે, આ જોઈને આમ આશ્ચર્ય થતું હશે અને માગતા હશે કિંમતો, કેટલી પણ કિંમતો, કેટલી કિંમતમાં માગતા હોય ઘણા લોકો.
હા હા, અને બે લાખને અલગ અલગ કિંમત ગણાય કરી, બે લાખનો પાડો ગણાય.
હમ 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 હા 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 શું કહેશો, તમે દર વર્ષે ભાગ લો છો અને નંબર પણ આવતો હોય છે, શું છે આ વર્ષે તમને આશા આશા છે કે નંબર આવે એવું લાગે છે?
હા હા, એવું તો લાગે છે કે આ વર્ષે નંબર આવશે, પછી અમે સાચી કાલ ખબર પડે.
હા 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 હમ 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 શું આ પાડાની શું ખાસિયત છે? તમે દરરોજ સાચવતા હો છો, કેટલો ખોરાક હોય છે ને શું શું આપવું પડે છે?
આને આઠ કિલો રોજાનો ખોરાક આપીએ છીએ, આઠથી દસ કિલો જેવો.
હમ
બાકી ઘાસચારો લીલો સૂકો જે ખાય.
હમ હમ હમ
આની ભેંસો બહુ સારી થાય, આ પાડાની પાડિયું થાય, એ માટે આપણે રાખ્યું છે સારો બહુ.
હમ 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 તમે શું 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 કામ કરો છો તમે?
એમે ખેતીવાડીનું ના બસ પશુપાલનનું.
હમ તો પશુપાલક છે જે પાડાને લઈને આવ્યા છે તેમનું કહેવું છે. તો આ ટોપલી નામની ભેંસ છે અને ચૌદ લીટર દૂધ આપે છે, એક ટાઈમનું ચૌદ લીટર દૂધ આપે છે અને રંગ પરથી લાવ્યા છે દાદા. અને દાદા આપણી સાથે જોડાય છે, તો આવો તેમની સાથે વાત કરીએ. શું નામ છે દાદા?
મારું નામ જવાભાઈ છે.
હમ હમ શું કહેશો દાદા, કે આ ક્યાં ભેંસની શું શું ખાસિયત છે?
ને આ તો ભાઈ આ દેશી ભેંસ કહેવાય ટોપલી.
હા, ટોપલી, નામ ટોપલી છે.
હા, નામ ટોપલી છે.
હમ હમ હા, કેટલું દૂધ આપે?
વેણ સૌ લીટર કરતી હો ભાઈ. હટાણે તો આપણે પાંચ વાગે આવતો વેણ સૌ કરતી જા.
હા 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 કેટલા વર્ષથી તમે અહીંયા ભાગ લ્યો છો?
તું તો આવતા હોય છોકરા, પણ હું તો કઈ હું તો આવે છોકરા આવે.
હા હા
હું તો માલવા રહેતો ડૂબામાં કાંઈ.
હા હા શું કહેશો દાદા, ભેંસો અત્યારે આટલી બધી છે અને આમાં નંબર પણ આવે છે અને ઇનામ પણ મળતું હોય છે, લાગે છે આ વખતે ટોપલીનો નંબર આવે એવું?
હવે એ તો આપણે આમાં ખબર, આમાં આમાં અનેક માલ આવતો હોય, સર ઉતર સર ઉતર હોય.
હા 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 આનું નામ ટોપલી કેમ રાખ્યું દાદા?
હમ હા, નામ ટોપલી. આ આ તો પહેલાથી હાલ્યું જ આવે છે ટોપલી.
હા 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 કેટલી વાલી છે તમને?
આજની જ કાંઈ છે નહીં. એમ આજમાં વાલી હોય ને વાતમાં કેમ ન વાલી હોય?
વાહ વાહ વાહ. અત્યારે દાદા આપણે જોઈએ પશુ ઓછા થઈ ગયા, અત્યારના યુવાનો જે છે પશુમાં ઓછું ધ્યાન આપે છે અને તમારો આટલો બધો પશુ પ્રેમ છે, શું કહેશો પશુ પ્રેમ પેલા કેવો હતો ને અત્યારે કેવો દેખાય છે?
પેલા શોખની વાત છે.
હમ
હાલો પાડો દેશી દોરો એવું જ થાય.
હા હા હા
માંગરો પાડો દોરો કાંઈ ન થાય. આ દેશી પાડાની છે રહી.
હમ
આ બાર મહિનાની થઈ છે.
હમ હમ કેટલાય લોકો દાદા અહીં આવતા હોય તો આમ ભેંસુની કિંમત કરતા હોય છે કે અમારા જોઈ છે, આ જોઈ છે, આ કેટલી કેટલી કિંમત કરતા હોય?
ત્રણ લાખ રૂપિયા
હા, દેવાની ઈચ્છા થાય?
રોજ દિવસની.
શું કારણ એનું?
ભલે રહી હોય, દૂધ પીશું,
વાહ વાહ. હમ હમ એક
દૂધ પીવું આપણે રાસવાની છે. બીજું છે, પાડી આવે, પાડી એટલે લાખ રૂપિયા પાડી છે.
હમ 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 હમ
શું લઈ જાય આપણી બેન?
હમ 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 તો આ ખેડૂતોનો પશુ પ્રેમ છે અને જે અહીં પશુ પ્રદર્શન માટે જે ખેડૂતો આવતા હોય છે, જે માલધારીઓ આવતા હોય છે, તેમનો પશુ પ્રત્યેનો પ્રેમ જોઈ શકીએ છીએ અને અનેક પ્રકારની ભેંસો જે છે તે અહીં રાખવામાં આવી છે. જોયું મિત્રો, તો આપણે ત્યાં પણ અનેક એવા પશુઓ છે જેમનો દેખાવ, ખાસિયત અને કિંમતના કારણે દુનિયાભરમાં તે ચર્ચાનું કેન્દ્ર બને છે. તો અમારી આ અનોખી વાત તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો અત્યારે બસ આટલું જ, ફરી આવી જ કંઈક વાતો કરતા રહીશું અને ફરી મળીશું વાત ગુજરાતી પર.